ધોધમાર શ્રદ્ધાની હોતી નથી માત્રા.
અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી.
ચાલો નિહાળીએ જગન્નાથની રથયાત્રા.
જોવા મળે.
ગલી, શેરી અને પોળની ચાલો કરીએ જાત્રા.
મગ જાંબુનો પ્રસાદ વેચાય, જય જગન્નાથજી. રૂપ
ઐતિહાસિક છે અમદાવાદની રથયાત્રા.
જોવા મળે.
મામાનું મોસાળ, ખલાસીઓની જોર, પોલીસના વહાલાની જાત્રા. ઐતિહાસિક અમદાવાદ નગરમાં નીકળશે જગન્નાથની રથયાત્રા. પોલીસનો પરસેવો, ખલાસીઓની બાવડાનું જોર, મોસાળના મામેરાની યાત્રા.
પકડે રથડે રે જગન્નાથ.
ઐતિહાસિક અમદાવાદ નગરમાં નીકળશે 147મી જગન્નાથની રથયાત્રા. જગન્નાથની રથયાત્રાનું પળે પળનું અપડેટ.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.